એસી ના રિમોટ થી તો ફોન લગાવો છો લાવો એ શું ગાડા વેડા કરો છો શરમ નહી આવતી મારો ફોન લાઈ ને મળ્યો મળ્યો મને થાય છે હાલો રિયા કોનો ફોન લગાવ્યો તમે ખબર નહી પડતી એ રિયા કી સોસાયટી ને કેસે અન તમે રિયા ને ફોન શું લેવા લગાવ્યો હે તું રિયા રિયા ના કરે હાંભળી લે મારા ને રિયા ને જાણે કશું લેવા દેવા નહીં अनएलू यादव जी दारू पीता वोय માણસને સાચું બોલે કોઈ બીને પૂછી લેજે दारू પીદેલો માણસ સાચું બોલે એમ ને તો તમે તો હમણે એમ કેતો કે મેં दारू નહી પીધો લવરી કરા વગર શાંતિ થી બેહી જા ડારુનો નસો ચડે એ લવરી કર ભમ મને તો ચડી જ નહી કઈ રીતે તું મને કહો ડગો દીધો જ મના ડગો દીધો અત્યારે શાંતિ થી સુઈ જાઓ કાલ સવારે ડગો નહી પણ દુકાપક નાપ